નમસ્કાર દર્શક મિત્રો જમ્મુસર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે જમ્મુસર એસટી ડેપો વિસ્તારમાં તેમ્પામાંથી ઈંડાની ટ્રે નીચે પડતા રોડ ઉપર ઈંડા જીંડા ખાનપુર દેહગામેથી ગામેથી ભરૂચ ઈંડા ભરીને જતા ટેમ્પોમાંથી ઈંડાની ટ્રે રોડ ઉપર પડી કાવી રિંગ રોડ પર ખાડાઓનું સામ્રાજ્ય હોવાના પ્રજા હેરાન પરેશાન થઈ ગઈ છે વેપારી ટેમ્પા ચાલકોને રૂપિયા ચોત્રીસ હજારનું નુકસાન થયેલ છે

જેથી કોઈ બચારા ગરીબનું નુકસાન ના થાય ખાદરામાં પડી જવા જ્યાં ભાઈના પચીસ થી ત્રીસ હજારનું નુકસાન થયેલું છે એની જિમ્મેદાર કોણ ભાઈ મારું નામ અબ્દુલ મજીદ છે હું જંબુસરનો રહેવાસી છું તમે આ પાછળ જોઈ શકો છો આ બી હાલનો બનાવ છે આ ઈંડાની આખી ગાડી પલટી ખાઈ ગયેલી છે નહીં લગભગ ચાલીસ પચાસ હજાર રૂપિયાનું નુકસાન થયેલું છે આ જંબુસર એસટી ડેપો સર્કલ એકદમ ખળ ધ્વજ અવસ્થામાં રસ્તા થઈ ગયેલા છે ના આવા તો કંઈ કેટલા બનાવ બને છે છતાં બી નગરપાલિકાની હું મૂર્તિ નથી નગરપાલિકાને રિક્વેસ્ટ છે કે આ રસ્તા બનાવો ને રસ્તાના પૈસા ના હતા તમે તમારે મારી પાસેથી આવીને લઈ જાઓ હા રસ્તાનું સોલ્યુશન કરો આ બિચારા કોઈ ગરીબ વેપારીનું નુકસાન થયેલું છે ચાલીસ પચાસ હજાર રૂપિયાનું ઈંડા તરફ બે મારો ભાઈ કેટલા ઈંડા ફૂટી ગયેલા છે મારા